નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વના મુદ્દાને લઈને. દર્શક મિત્રો, જ્યારે આપણે મેડિકલ સ્ટોર્સની વાત કરતા હોઈએ ત્યારે મેડિકલ સ્ટોર્સમાં જે પણ કોઈ દવા અત્યારે કોઈ પણ જે પેશન્ટને આપવામાં આવતી હોય છે અને તેમાં સૌથી પહેલાં એક વસ્તુ ચેક કરવાની હોય છે કે આ જે કોઈ પણ અત્યારે તો દવા આપે છે એ કોઈ પ્રિસ્ક્રિપ્શન સાથે આપી છે કે નહીં. પ્રિસ્ક્રિપ્શન સાથે ના હોય, ક્યાંક એમ કહેવાય ને કે એમ કહી દેતા હોય કે ના, આ દવા લઈ લેજો ચાલશે, આ દવા લઈ લેજો એ ચાલશે, એ પણ ક્યાંક અત્યારે તો યોગ્ય નથી તેવી બાબત પણ સામે આવી છે. એક જે રિપોર્ટ સામે આવ્યો છે કે રાજ્યમાં બત્રીસ હજાર જે દવાની દુકાનો પૈકી અઢાર હજાર જેટલી દવાની દુકાનો એવી છે કે જે ફાર્માસિસ્ટ વગરની અત્યારે તો દવાની દુકાન હોય તેવી બાબત પણ સામે આવી છે. પ્લસ એક જે બાબત એમાં એવી પણ સામે આવી છે કે હવે જે લાયસન્સ ભાડે આપનારાની સામે અત્યારે રૂપિયા એક હજારને બદલે હવે ત્રણ લાખનો જે દંડ પણ કરવામાં આવશે અને સાથે સાથે જેલ પણ કરવામાં આવશે તેવી બાબત પણ સામે આવી છે. પ્લસ જે રીતે Gujarat ની વાત કરવામાં આવે તો Gujarat માં આ જે કાયદો લાગુ કરવામાં આવ્યો હતો ને તે નવમી તારીખથી અત્યારે તો અમલવારી શરૂ પણ થઈ ગઈ છે, ત્યારે ફાર્માસિસ્ટ વગર હજુ પણ દવાની દુકાનો ચાલે છે. એ કયા કારણોસર ચાલી રહી છે તે હજુ સુધી ખબર નથી. પ્લસ બીજી બાજુ એક એવી પણ બાબત સામે આવી છે કે અત્યારે કફ સિરપનું જે પ્રમાણે વેચાણ અત્યારે તો વધી ગયું છે. કફ સિરપમાં પણ ક્યાંક ઘણા બધા વ્યક્તિઓ એમ કહેતા હોય છે કે જ્યારે આ કફ સિરપ અત્યારે તો લઈ લો, આ તમારા માટે સારી છે, પણ ક્યાંક એ નશાકારક પદાર્થ હોય તેવી પણ બાબત સામે આવી છે, તેની ઉપર પણ તવાઈ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ તમામ મુદ્દાઓને લઈને ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે jashwantpatel, કે જેઓ Gujarat ફાર્માસ્યુટિકલ એસોસિએશનના President છે, અને સાથે સાથે જ dewangchhaya આપણી સાથે જોડી ગયા છે કે જેઓ Pharma Industry સાથે સંકળાયેલા છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. jashwantbhai, જ્યારે આજની વાત કરવામાં આવે તો હવે મેડિકલ સ્ટોર્સને લઈને જે એક નવા નિયમો હવે જે લાગુ કરવામાં આવ્યા છે અને એક બાબત ઉપર ભાર વધારે પડતો મૂકવામાં આવ્યો છે કે ફાર્માસિસ્ટ વગર જો મેડિકલ સ્ટોર હશે તો તેની ઉપર કડક કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને જે પ્રમાણે સર્વે હાથ ધરાયો તેની ઉપરથી ખબર પડી કે ના, અઢાર હજાર જેટલી એવી જે દવાની દુકાનો છે કે જ્યાં ફાર્માસિસ્ટ છે જ નહીં. તો આપ સૌથી પહેલાં તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
પહેલા તો હસવું આવે એવી વાત છે કે અઢાર હજાર ફાર્મસિસ્ટ વગરની દુકાનો છે. આ વસ્તુ માનવા એટલા માટે તૈયાર નથી કે નાઇન્ટી પછી નાઇન્ટી પછી Gujarat ની અંદર એટલી બધી ફાર્મસી કોલેજોને પરમિશન આપવામાં આવી છે અને દવાના વ્યવસાય સાથે. અને આ તો ઠીક છે કે સર્ક્યુલર, આ તો બે અઢી વર્ષ જૂનો સર્ક્યુલર છે કે મધ્યપ્રદેશની અંદર જ્યારે કફ સિરપના હિસાબે પચીસ ત્રીસ બાળકોના જ્યારે મરણ થયા ત્યારે મધ્યપ્રદેશ ફાર્મસી કાઉન્સિલે આ સર્ક્યુલર ઓલરેડી મોક્યો અને એનો અમલ કરવાની વાત કરી. ઓલરેડી ડોક્ટર માંડવિયા સાહેબ, મનસુખભાઈ માંડવિયા જ્યારે કેન્દ્રમાં હેલ્થ મિનિસ્ટર હતા ત્યારે ઘણા બધા એવા કાયદાઓની અંદર ફેરફાર કર્યા કે જેમાં દંડની જોગવાઈઓ હતી અને સજાની જોગવાઈઓ હતી જેલની, એ જેલની સજાઓને કાઢી અને દંડની રકમ વધારવામાં આવેલી છે. પણ આજે જે રીતે મેં પેપરમાં વાંચ્યું, મને બી દુઃખ થયું કે અઢાર હજાર વગર ફાર્મસિસ્ટની દુકાનો છે. અને ઓલરેડી હું ઘણા ડિબેટની અંદર એવું કહી ચૂકેલો છું કે ફૂડ એન્ડ ડ્રગ એડમિનિસ્ટ્રેટિવ ક્યારે એસોસિએશનનો કોઈ હોદ્દેદાર એમ નથી કહેતો કે આને વગર ફાર્મસિસ્ટે રિટેલ લાયસન્સ આપો, અથવા મારો કોઈ ઓફિસ બેરર પણ આ બાબતે ક્યારે, કારણ કે કાયદાની અંદર જોગવાઈ છે કે ફાર્મસિસ્ટ વગર લાયસન્સ ના આપવું જોઈએ. ચોક્કસ આજથી લગભગ ઘણા ટાઈમ પહેલા આની એક બહુ મોટી ઝુંબેશ ઉપડેલી અને ઘણા બધા એવા હતા કે જે લોકો ડ્યુઅલ જોબ કરતા હતા, એની ઉપર એક્શન પણ લેવામાં આવ્યા અને પછી લોકોમાં ફાર્મસિસ્ટ તરીકેની, કારણ કે આપણે એમ ઈચ્છીએ કે ફાર્મસિસ્ટની વેલ્યુ ક્યારે વધે, દવા ફાર્મસિસ્ટની દેખરેખ નીચે વેચાવી જોઈએ એવો કાયદો છે. અને હું તો ઓલરેડી આનાથી આગળ છું કે ભાઈ ડિપાર્ટમેન્ટને મેં ઘણી વખત આ બાબતની અને નવો ડ્રગ પ્રાઇસ કંટ્રોલ ઓર્ડર બને છે એની અંદર પણ મેં આ બાબતનું સૂચન આપેલું છે કે ભાઈ ફાર્મસિસ્ટ ભાગીદાર અથવા માલિક હોય તો જ લાયસન્સ આપો ને નવા, જેથી કરી અને આ બધી વસ્તુઓની જે આપણે ચર્ચા કરીએ છીએ એનું એકદમ સાયલન્ટ થઈ જાય અને રિયલ ફાર્મસિસ્ટના હાથમાં બિઝનેસ રહે અને ફાર્મસિસ્ટની વેલ્યુ ઓલરેડી વધે. પણ સમવધાર કેટલાક લોકો દ્વારા આ સર્ક્યુલરના જે પ્રાધાન્ય આપવામાં આવે છે અને જે રીતે ત્રણ લાખનો દંડ આ બધી વાતો છે, સાહેબ દેશની અંદર આવી બધું થશે તો કરપ્શન વધી જશે. આજે હેલ્મેટ ન પહેર્યું હોય તો ત્રણ હજાર રૂપિયા દંડ, જે પહેલા પોલીસ પચાસ રૂપિયામાં પતતું હતું આજે પાંચસોમાં નથી પતતું સાહેબ, આપણે સૌ જાણીએ છીએ. તો જે રીતે ત્રણ લાખની દંડની જોગવાઈ છે, ત્રણ નહીં પણ બે લાખનું મેં સાંભળેલું હતું અને આનો અમલ ઓલરેડી બે વર્ષ પહેલા ઓલરેડી કાયદો નવો બને છે બન્યો છે એની અંદર ઓલરેડી આ સર્ક્યુલર ઓલરેડી આવેલો. એટલે આ જૂનો સર્ક્યુલર છે, એવું નથી કે આજના આજ સર્ક્યુલર છે. Gujarat ફાર્મસી કાઉન્સિલે આ સર્ક્યુલર મોકલ્યો અને લોકોને ફાર્મસિસ્ટને જે રિયલ ફાર્મસિસ્ટ મેડિકલ સ્ટોર્સ છે એના માટે ખરેખર ખૂબ સારું છે. અને ક્યારેય એસોસિએશને આ બાબતે વચ્ચે નથી પડ્યા કે ભાઈ વગર ફાર્મસિસ્ટે દવા દુકાન ચલાવવા દો, અને કોઈ લાયસન્સની અંદર પણ ક્યારેય નથી કીધું. એટલે આમ જોવા જાવ તો વગર ફાર્માસિસ્ટની જે અઢાર હજારની જે વાતો છે એવું મને હું નથી માનતો કે અઢાર હજાર, કારણ કે ડિપાર્ટમેન્ટ લેવલે વર્ષમાં એક બે વખત આવું તે ચેકિંગ થતું જ હોય છે. પણ કેટલાક એવા લોકો છે જેના આવા બધા મજા આવે છે, એટલે આવા રીતે અમારા ટ્રેડને બદનામ કરવામાં કરતા હોય છે. પણ હું નથી ઈચ્છતો કે આ ફાર્માસિસ્ટના ટ્રેડમાં જ્યારે આ બિઝનેસ ફાર્માસિસ્ટના હાથમાં છે તો ફાર્માસિસ્ટના હાથમાં રહે અને ફાર્માસિસ્ટની વેલ્યુ વધે એ જ ઈચ્છું છું. એટલે તો હું ઘણા વખતથી ડિપાર્ટમેન્ટને કહું છું કે ભાઈ લાયસન્સ ધારક જે ફાર્માસિસ્ટ હોય એ જ માલિક અથવા ભાગીદાર હોય તો જ લાયસન્સ આપો. તો આમાં ક્યાં એ પ્રશ્ન જ થવાનો હતો સાહેબ.
એક જે બાબતો સામે આવી છે, પણ તેની સાથે આ એક ખુલાસો પણ માંગવાની એક બાબત જે આ સામે આવી છે. દેવાંગભાઈ, લાગે છે કે જે પ્રમાણે ખુલાસા માંગવાની બાબત છે અને જશવંતભાઈએ કહ્યું કે એના અથવા તો માનવા જેવી બાબતને કારણે કે ફાર્માસિસ્ટ હોવા જ બહુ જરૂરી છે, આપ પણ આ બાબતે કઈ રીતે જોઈ રહ્યા છો?
તો આપણે બે અલગ અલગ મુદ્દાની ચર્ચા કરીએ છીએ. એક તો મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટની હાજરી જરૂરી છે અને ફાર્માસિસ્ટ હોવો જરૂરી છે, અને બીજું આપણે વાત કરીએ છીએ કે કફ સિરપ સબસ્ટાન્ડર્ડ આવે છે કે ખરાબ ક્વોલિટીના જે હોય છે જેને કારણે મૃત્યુ થાય છે અને એ બજારમાં આવે છે મેડિકલ સ્ટોર સુધી અને અંતે ગ્રાહક સુધી પહોંચે છે અને પછી આપણી પાસે મૃત્યુના આટલા બધા આંકડા આવે છે. હવે મેડિકલ સ્ટોરની બાબતમાં તમે જે આંકડો કીધો એવો જ એક આંકડો મેં હમણાં ક્યાંક વાંચ્યો હતો. બે હજાર ચોવીસમાં કોઈએ ગણતરી કરવાનો પ્રયત્ન કર્યો હતો કે ભારતમાં એક લાખ એંસી હજાર મેડિકલ સ્ટોર છે રફલી. એ ગણતરી એમણે કીધું કે અમારી સાચી ન હોઈ શકે કારણ કે એ ખૂબ ઝડપથી વધે છે. કોવિડ આવ્યો પછી આ ફિલ્ડ લગભગ એમ કહેવાય ને બૂમિંગ થઈ ગયું છે. મને યાદ છે બે હજાર વીસ પહેલા મારી આજુબાજુ ત્રણ મેડિકલ સ્ટોર હતા, પાંચસો પગલાનો ગોળાકાર તમે ફરો ને, આજે અગિયાર મેડિકલ સ્ટોર છે એટલે આ છેલ્લા પાંચ વર્ષમાં. એટલે તમે સમજી શકો છો કે આખા Gujarat માં અને આખા ભારતમાં આ મેડિકલ સ્ટોર કેટલા ફેલાયેલા છે. આપણે એકસો પિસ્તાલીસ કરોડે પહોંચી ગયા છીએ. આપણે સારા સ્વાસ્થ્યની જરૂર છે, ગુણવત્તાવાળી દવાઓની જરૂર છે. એટલે મેડિકલ સ્ટોર જેટલા વધે એટલા સારું, એના કરતા ગુણવત્તાવાળા મેડિકલ સ્ટોર વધે કે ભાઈ જેમાં યોગ્ય વ્યક્તિ જેને બધું નોલેજ હોય, જેમાં ફાર્માસિસ્ટ મુખ્ય છે એ આવી જાય. અને ધારો કે કદાચ પટેલ સાહેબે બહુ સારો મુદ્દો કહ્યો છે કે ભાઈ જે ઓનર છે એ જ ફાર્માસિસ્ટ હોવો જોઈએ, તમે એને જ લાયસન્સ આપો, સારામાં સારી વસ્તુ છે. પણ જો એવું થાય તો મને એવું લાગે છે કે ઘણા બધા દસમાંથી સાત કે આઠ મેડિકલ સ્ટોર બંધ થઈ જાય તો એ સમાજને નુકસાન છે. એટલે કદાચ એવું આકરું પગલું કોઈ ન લઈ શકે. તો ભાઈ ફાર્માસિસ્ટ આખો દિવસ આવી શકે છે કે નહીં એ થોડુંક ઇમ્પ્રેક્ટિકલ છે. મેં મારી જોબ દરમિયાન પણ જોયું છે કે ભાઈ ફાર્માસિસ્ટને તમે સવારે આઠ વાગે દુકાન ખુલી જાય, રાતના બાર વાગ્યા સુધી ચાલુ હોય, ફાર્માસિસ્ટ ક્યાંથી બેસવાનો? તમે એનું એટલું વળતર તો આપી શકવાના નથી. એને પોતા સરકારી કોલેજમાં ભણ્યો હોય તો ઠીક છે, બાકી પ્રાઇવેટ કોલેજો જ અત્યારે વધુ છે, નવ્વાણું ટકા.
તો એને ખર્ચો થયો પાંચ વર્ષના ભણતરનો, તો એ એને પણ યોગ્ય વળતર મળવું જોઈએ. જો એને યોગ્ય વળતર આપે તો રિટેલરના નફામાં નુકસાન જાય, કારણ કે એણે ઓલરેડી ત્રણથી ચાર માણસ રાખ્યા હોય, માલ આટલો બધો ભરેલો હોય, એને પણ કોમ્પિટિશન આજુબાજુ ખૂબ છે.
બિલકુલ
જેમ મેં કહ્યું કે આજુબાજુ એને આખી ચેન મેડિકલ સ્ટોર્સની જોવા મળે. તો સરવાળે શું થાય છે કે ફાર્માસિસ્ટ એક સાથે બે ત્રણ જગ્યાએ નોકરી કરતા હોય, કોઈ નાની મોટી કંપનીમાં જતા હોય કે પોતાનું લાયસન્સ એક શહેરમાં ફરતું હોય, એક એવી જગ્યાએ ફરતું હોય જ્યાં કોઈ સરકારી હાથ જ ન પહોંચે, સબ સેન્ટર છે, ગામડાઓમાં ફરતું હોય અને એનાથી ચાલતું હોય. તો આ એક થોડો શું કહેવાય, થોડો ટફ મુદ્દો છે અને આની ચર્ચા આપણે વારંવાર કરીએ છીએ કે જ્યારે જ્યારે કફ સિરપથી મૃત્યુનો બનાવ બને છે ત્યારે પણ ફાર્માસિસ્ટ લાયસન્સ આ તમે આપો છો, ફાર્માસિસ્ટનું લાયસન્સ એમાં હોય છે. લાયસન્સ લેતી વખતે કદાચ ફાર્માસિસ્ટની હાજરી જરૂરી રહેતી હશે, મને એનો બહુ ખ્યાલ નથી. ફાર્માસિસ્ટ જો પરમેનન્ટ તમારે ત્યાં બેસે, ઘણી હવે મેડિકલ સ્ટોર ચોવીસ કલાકના થઈ ગયા છે, ચોવીસ કલાક ફાર્માસિસ્ટ કેવી રીતે બેસવાનો છે? શક્ય નથી. એટલે ફાર્માસિસ્ટની હાજરી, અચ્છા તમે ચેકિંગ કરવા ગયા સાંજે આઠ વાગે, ફાર્માસિસ્ટ સવારે નવ વાગે આવીને સાત વાગે જતો રહ્યો કે ભાઈ હું તો દસ કલાક જે જોબ લેબર અવર છે એટલામાં જ રહું.
બિલકુલ
તો એટલે આમાં ઘણા બધા પ્રશ્નો છે, પણ જરૂરી એ છે કે ફાર્માસિસ્ટ હાજરી હોય એ ઘણું સારું છે, વધારે સારું છે. અને કદાચ ગેરહાજર રહે તો એ એવી રીતે અવેલેબલ હોય કે એ આવી શકે તમારે ત્યાં સુધી પાંચ મિનિટમાં કે દસ મિનિટમાં.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલે જશવંતભાઈ, એવું પણ હજુ કહેવામાં આવ્યું છે કે હજુ પણ તેની ઉપર સર્વે થશે, હજુ પણ ચેકિંગ કરવામાં આવશે કે ક્યાં ક્યાં અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ છે. તો લાગે છે કે અત્યારે જો ચેકિંગ થાય તો પછી તેમાં પણ પૂરેપૂરો સહયોગ અત્યારે આપવો એ બહુ જરૂરી છે.
કેમિસ્ટ એસોસિએશન આવી બધી વસ્તુઓમાં હંમેશા પોઝિટિવ છે કે કાયદાનું પૂરેપૂરું પાલન થવું જોઈએ અને જે કાયદો જ છે કે ભાઈ ફાર્મસિસ્ટ વગર રિટેલ લાયસન્સ ના અપાય. આમ જોવા જાવ તો આજે જે રીતે ઓનલાઈનની અંદર જે ગેરકાયદેસર ચાલે છે, તો એક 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 વ્યક્તિ પચાસ દુકાનનો ધંધો કરે છે. ઓનલાઈન તો ગેરકાયદેસર છે, એની અંદર કોઈ ફાર્મસિસ્ટ જોતું નથી, કોના ડોક્ટરનું પ્રિસ્ક્રિપ્શન છે. હમણાં જ India ટુડે દિલ્હીની અંદર એક સ્ટિંગ કર્યું, જેમાં બ્લિંકિટ, ઝેપ્ટો આ લોકો પણ ડોક્ટરોમાં ભલીવાર નહીં એવા ડોક્ટરોને આ નામથી દવાઓ ડિલિવરી કરતા હતા. કયો ફાર્માસિસ્ટ હતો? તો ખરેખર જોવા જાઓ આમ તમે તો ફાર્માસિસ્ટ એટલે દરેક જગ્યાએ ફાર્માસિસ્ટ હોવો જોઈએ.
એવું નહીં ઓનલાઈન, આજે ઓનલાઈન કાયદો નથી બન્યો છતાં એની અંદર ગેરકાયદેસર બિલકુલ ચાલે છે. ત્યાં ફાર્માસિસ્ટ કયો હોય, આજે ડિલિવરી બોય કેવા હોય છે તમે જુઓ છો. બીજું, જ્યારે હિન્દુસ્તાનની અંદર નવો ડ્રગ પ્રાઇસ કંટ્રોલ ઓર્ડર બન્યો ત્યારે દેશની અંદર મેડિકલ સ્ટોર્સ ઓછા હતા, ત્યારે શેડ્યુલ કે ના ઓઠા નીચે ડોક્ટરો પણ દવા રાખી શકતા હતા. આજે તમે જુઓ તો મોટા ને મોટા મેડિકલ સ્ટોર્સમાં ના હોય એની કરતા વધુ તો ડોક્ટરોના ત્યાં કે જેની પાસે પૂરતી સાચી ડિગ્રી એ નથી એવા ડોક્ટરો પણ પેશન્ટો ઉપર જનરિકની સસ્તી દવા લાવી અને ખૂબ ઊંચા પૈસા લેતા હોય છે. ત્યાં કયો ફાર્માસિસ્ટ આવ્યો? એને પોતાને એમઆર જે નોલેજ આપી ગયો એનાથી વધારાનું કોઈ નોલેજ નથી. એવા ડોક્ટરો પણ ખૂબ મોટા પ્રમાણમાં ધંધો કરે, તો ત્યાં ફાર્માસિસ્ટનું શું? આજે હું એમ કહું કે Gujarat ની અંદર નેવું થી વધુ ફાર્મસી કોલેજો બની ગઈ. દર વર્ષે સાડા ત્રણ થી ચાર હજાર ફાર્માસિસ્ટો બહાર થાય છે. અમે ત્યાં ઈચ્છીએ છીએ કે ફાર્માસિસ્ટની વેલ્યુ દવા બનાવવાથી લઈ એમઆર થી લઈ દરેક જગ્યાએ ફાર્માસિસ્ટ, કારણ કે દવા બનાવવામાં ફાર્માસિસ્ટની જરૂર છે. અમારા ત્યાં જે પ્રિસ્ક્રિપ્શન ડોક્ટરનું આવ્યું, ધારો કે મારો પોતાનો મેડિકલ એક રિટેલ સ્ટોર છે, મારા તો બંને દીકરાઓ બીફાર્મ છે. મારા રિટેલ સ્ટોર્સની અંદર મારે એક એમફાર્મ છોકરો લાવવો છે અને એને કહું કે આ ડોક્ટરની ચિઠ્ઠી મુજબ દવા આપે, એને કઈ ખબર નહીં પડે, પ્રેક્ટિકલ નોલેજ છે. ડોક્ટરના એક તો અક્ષરો કેવા હોય તમને ખ્યાલ છે. એ ફાર્માસિસ્ટ પણ એક કાયદો છે, કાયદાનું પૂરેપૂરું પાલન થવું જોઈએ, એનો કોઈ વિરોધ નથી. પણ હું એમ કહું ફાર્માસિસ્ટની વેલ્યુ ઓર વધારવી હોય તો આજે સેલ્સમેન તરીકે ફાર્માસિસ્ટ હોવો જોઈએ, દવા બને ત્યાં આગળ ફાર્માસિસ્ટ હોવો જોઈએ. આ દરેક વસ્તુ જો કરવામાં આવે તો ફાર્માસિસ્ટની વેલ્યુ આપોઆપ વધે, એને ડ્યુઅલ જોબ બી ના કરવી પડે. અને આજે જ્યારે Gujarat ની અંદર બત્રીસ હજાર વેપારી છે, આખા હિન્દુસ્તાનમાં સાડા બાર લાખ મેમ્બર છે, અને ફાર્મસી કોલેજે કાઉન્સિલે હમણાં ઘણી બધી કોલેજોને પરમિશન પણ આપવા આપેલી છે. એટલે ફાર્માસિસ્ટ આજે ચણા મમરાની જેમ ફરે છે, એને જોબ બી નથી મળતી ઘણી જગ્યાએ. એટલે ક્યાંક ને ક્યાંક સરકાર આપણે ફાર્મસીની વેલ્યુ વધારવી હોય તો મેન્યુફેક્ચરથી લઈ એના સેલ્સમેનથી લઈ ડોક્ટરોના ત્યાં જે ખોટું વેચાણ થાય છે અથવા ગેરકાયદેસર જે ઓનલાઈન વેપાર થાય છે એની ઉપર પણ ફાર્માસિસ્ટની દેખરેખ રાખવી જોઈએ, કારણ કે કાયદો દરેક જગ્યાએ સરખો હોય.
એટલે તમામ જગ્યાએ તમામ જગ્યાએ જો ફાર્માસિસ્ટ રાખવામાં આવે તો કોઈ વાંધો ના આવે એમ ને?
એટલા રિટેલ મેડિકલ સ્ટોરના કે ફાર્માસિસ્ટમાં એવું નહીં. આ સો ટકા સો ટકા એની દેખરેખ નીચે થાય તો ફાર્માસિસ્ટ ક્યાંય ખોટું નહીં થવા દે કે આજે એક્સ વાય ઝેડ કોઈ નશાકારક રેગ્યુલર લેવા આવ્યો અથવા નાર્કોટિકની કોઈ દવા લેવા આવ્યો તો ફાર્માસિસ્ટ પોતે એની દેખરેખ રાખીને એમ કહે છે કે ભાઈ આની આડઅસરો આ છે, આની સાઈડ ઇફેક્ટો આના આના આ લેવાથી આ નશાની દવા થઈ જાય છે, તો એ પોતે બી કંટ્રોલ કરી શકશે, કારણ કે પોતે ફાર્માસિસ્ટ છે, પોતાના ફાર્માકોપિયાનો પૂરેપૂરો અનુભવ છે. કારણ કે હું પોતે બેઠો તો મારા ત્યાં આગળ એકની એક દવા લેવા વારે ઘડીએ આવે તો મને એટલું તો ખ્યાલ હોવું જોઈએ કે આજે અમે અમારા કેમિસ્ટોને આ જ શીખવાડીએ છીએ તો યુવા ધન આડા રસ્તે જઈ રહ્યું છે, તો આજે આપણે પણ વિચારીએ કે આપણી દુકાને કોઈ લેવા આવનાર કદાચ આપણો દીકરો જ આવા નશાના રવાડે હશે એમ કરીને અમને લગભગ સત્તાણું અઠ્ઠાણું ટકા બેનિફિટ થયો છે અને કોઈ વેચતા નથી. પણ બે ત્રણ ટકા બે ત્રણ ટકા તો એવા છે કે જે પાપી પેટ માટે ખોટું કરે જ છે. અને અમે અમે ઓલરેડી ડિપાર્ટમેન્ટને કહીએ છીએ કે આવા લોકોને લાયસન્સ કેન્સલ કરી દો, અમે તમારી સાથે છીએ. અમે ક્યાંય કોઈ જગ્યાએ એવી વસ્તુમાં સપોર્ટ નથી કરતા કે જ્યાં ગાડી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
તમને ખ્યાલ હશે તો સ્પુરિયસ દવાઓ આજે ઓનલાઈનની અંદર સ્પુરિયસ દવાઓ કેટલી બધી પકડાઈ. આજે બ્લિંકિટ, ઝેપ્ટો બીજો આ ડિલિવરીમાં દસ મિનિટમાં આવી રહ્યા હોય તો એ લોકો શું આપશે, કયા માણસો દ્વારા ડિલિવરી થશે, કેવી રીતે ધંધો થશે, કયા તાપમાનની અંદર રાખવામાં આવશે? આ બધી જ વસ્તુઓ સમાજે, પબ્લિકે બી જોવાની જરૂર છે કે દવા એ કોઈ શોખથી નથી ખાતું. તો જ્યાં નજીકનો ફાર્માસિસ્ટ હોય, જ્યાં આગળ પોતે ફાર્માસિસ્ટ બેસતો હોય, ફાર્માસિસ્ટ ભાગીદાર હોય, એની પાસેથી લેવાનો આગ્રહ રાખવો જોઈએ, જેથી કરી આપણા મનનું પૂરેપૂરું સમાધાન થાય.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. હું આ બાબત હું પણ દરેક લોકોને કહેવા માંગીશ કે ક્યાંક જાતે કોઈ ડૉક્ટર અત્યારે તો બની જતા હોય તો મહેરબાની કરીને એમની કોઈ સલાહ ન લો. જે ડૉક્ટર એટલે તમારા ફેમિલી જો ફિઝિશિયન હોય કે પછી કોઈ પણ હોય, એ ડૉક્ટરની સલાહ લઈને એ પ્રિસ્ક્રિપ્શન આપે એ જ પ્રમાણે અત્યારે તો આગળ વધવું એ તમારા માટે પણ સારું છે. દેવાંગભાઈ, ઘણી બધી જગ્યાએ એવું જોવા મળતું હોય છે કે જે કફ સિરપનું જે વધારે પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને એને પણ ક્યાંક નશાકારક પદાર્થ તરીકે પણ તેનું વેચાણ થતું હોય છે, અને આવું એક નહીં, આવું ઘણી બધી જગ્યાએ આ બાબત સામે આવી છે કે જેમાં આઠ જેટલી મેડિકલ સ્ટોર્સને કારણદર્શક નોટિસની સાથે ખુલાસો પણ માંગ્યો છે. આપ તેને પણ કઈ રીતે જુઓ છો? કારણ કે ખબર છે કે ના અત્યારે કાર્યવાહી થશે, અમે જે કરી રહ્યા છીએ ખોટું કરી રહ્યા છે, તો પણ હજુ પણ આ યથાવત છે.
જો કફ સિરપનું માર્કેટ એક રફ આંકડો હતો બસો ને ત્રેસઠ મિલિયન ડોલરનું લગભગ ચાલી રહ્યું છે અને દસ ટકાનો ગ્રોથ છે. એટલે તમે સમજી શકો છો કે બે હજાર પચીસ ચાલે છે, બે હજાર પાંત્રીસમાં આંકડો શું હશે ને શું વેચાણ હશે. ભારત મોટા પાયે દવાઓની નિકાસ કરે છે, જેમાં ખાસ કરીને આપણે કફ સિરપ કહીએ છીએ, એન્ટી ટસિવ કે એન્ટી હિસ્ટામિન, એન્ટી એલર્જીક દવાઓ જેને કહેવાય છે, એનું મોટા પાયે નિકાસ કરે છે. લગભગ તમે ગણો ને કે ઘણા બધા દેશોમાં આપણી દવાઓ જઈ રહી છે. હવે કફ સિરપ એક એવી વસ્તુ છે કે એમાં થોડા ઘણા અંશે નિંદ્રાનું, સિડેશનનું કે એ રીતનું પ્રમાણ હોય છે. હવે સામાન્ય રીતે ડૉક્ટર એમ કે તમારે દસ એમએલ ત્રણ વાર લેવાનું છે, અને થાય છે શું કે સો એમએલની બોટલ જેને નશો કરવો છે એ લઈ અને ગટગટાવી જાય છે. એટલે સમજી સમજી શકો છો કે એક દસ એમએલ એકવાર લેવાની છે, દસ એમએલ તમારે બપોરે લેવાની છે કે રાતે લેવાની છે. એને બદલે તમે પચાસ એમએલ કે સો એમએલ સીધું લઈ લો તો તમને કઈ રીતની અસર થાય. કે જેને નશો કરવો છે એના માટે આ બહુ હાથવગું સાધન છે. મેડિકલ સ્ટોરમાંથી બહુ ઇઝીલી ઉપલબ્ધ થઈ રહે છે. ઓવર the counter drug જેવું થઈ ગયું છે. મોટાભાગનું સામાન્ય રીતે પ્રિસ્ક્રિપ્શન હોવું જોઈએ પણ હોતા નથી, અને રિટેલર્સ આપી પણ દે છે, કારણ કે રાઉન્ડ the clock આખા વર્ષમાં આ ફ્લુ ઇન્ફ્લુએન્ઝાની સિઝન ચાલતી જ રહે છે. તમે અત્યારે પણ જોશો કે દર ઘરમાં વાયરા છે, એક બે જણને શરદી, કફ, ઉધરસ ચાલતી જ હશે, એટલે ઘરમાં પણ પડેલું જ હશે. અને કાઉન્ટર ઉપરથી ઇઝીલી મળતું હોવાથી એનો ઉપયોગ જેટલો થાય છે એટલો જ ખરાબ ઉપયોગ પણ થઈ શકે. એટલે જેને નશો કરવો છે એના માટે આ બોટલ સસ્તામાં સસ્તી, અચ્છા બનાવટમાં પણ એ પ્રમાણે ઇઝી રહી હશે, એટલે બનાવનાર નાની નાની એક એક રૂમમાં જે લોકો પ્રોડક્શન કરે છે એ લોકો આનું જથ્થાબંધ ઉત્પાદન કરે છે અને માર્કેટમાં નાખે, દુનિયામાં એવા ગરીબ દેશોમાં પણ નાખે છે, આફ્રિકા જેવામાં પણ આપણી કફ સિરપથી બનાવો બનેલા છે. એટલે નશો કરવો છે એના માટે આ હાથવગું સાધન છે, કાઉન્ટર ઉપરથી મળી રહે છે, પ્રમાણમાં ઘણું સસ્તું છે, કોઈ પણ બ્રાન્ડનું એ લઈને એમાંથી થોડો ઘણો નશો મેળવી શકે છે. આ બધા જ પરિબળો ફેવરેબલ આપણે જેને કહીએ ને અંગ્રેજીમાં એવા છે, અને એને કારણે સસ્તું સરળ હાથવગું હથિયાર થઈ ગયું છે નશો કરવા માટેનું.
હા,
પણ કમનસીબ છે, હવે આનો કોઈ આપણી પાસે કાયમી ઈલાજ નથી.
બિલકુલ
આ પેલો હિન્દી ઉર્દુ શબ્દ નાસુર છે ને, એ યાદ આવે છે કે આ કેમ કાઢવું એ ખબર નથી પડતી, કારણ કે નશો કરનાર વ્યક્તિ ગમે ત્યાંથી શોધી કાઢે છે.
બિલકુલ.
આજુબાજુ એને હાથ લંબાવશે તો કેટલાય મેડિકલ સ્ટોર મળશે, નહીં મળે તો એ કોઈ ખૂણામાં જઈને લઈ આવશે.
અને આ વ્યક્તિઓને ખબર હોય છે કે ના, અહીંયા નહીં મળે, આ અત્યારે હાલ તો બ્રાન્ડેડ મેડિકલ સ્ટોર છે, ત્યાં ના જાઓ, અહીંયા નહીં મળે. હા, એક એવી જગ્યાએ એ લોકો એવી પકડી રાખે છે કે ના, અહીંયાથી તો મળશે જ આપણે, ઇવન આપણે એમની જોડે નહીં હોય તો આપણા માટે છે ને ક્યાંકથી વ્યવસ્થા પણ કરી આપશે. એક એવી પણ બાબત જોવા મળતી હોય. તો જશવંતભાઈ, જ્યારે આ પ્રકારની બાબત, આ તો છેલ્લા ઘણા વખતથી કફ સિરપનો મુદ્દો તો આપણે છેલ્લા ઘણા સમયથી અત્યારે તો જે ચલાવી રહ્યા છીએ, તમે પણ અત્યારે તો અવેરનેસ જે ક્રિએટ કરો, પણ હજુ આ આઠ જેટલા મેડિકલ સ્ટોર્સ સામે આવ્યા, હજુ પણ ક્યાંક થતું હશે એ હજુ આપણને પણ ખબર નથી. તો લાગે છે કે ના, હવે તમારા એસોસિએશન તરફથી અત્યારે તો કોઈ યોગ્ય કાર્યવાહી થવી જોઈએ ઓર જ અવેરનેસની અત્યારે તો બાબત કહું, કારણ કે જ્યાં જ્યાં નશાકારક બાબતની વાત આવે છે ત્યારે વ્યક્તિઓને ખબર છે કે ના, આ જગ્યાએ જઈશું તો આ વસ્તુ અત્યારે તો મળી જશે. એક એવી પણ બાબત જોવા મળતી હોય છે. જશવંતભાઈ.
જાણો છો કે ગાંધીજીનો Gujarat, એમાં દારૂના અડ્ડા શોધવા નથી જવા પડતા. મેં પહેલા કીધું કે બે ત્રણ ટકા લોકો એવા છે કે જે આ પાપી પેટ માટે આ બધું જ ખોટું કરે છે. અને ક્યાંક ને ક્યાંક અમે તો વચ્ચે સ્ટિંગ કરી અને પાનના ગલ્લે, શાકની લારીએ, રિક્ષામાં આ બધું વેચાતું હતું, એના બી અમે પુરાવા આપેલા હતા. કેન્દ્ર સરકારે જે નાર્કોટિકનો કાયદો બનાવ્યો છે એની અંદર ઓલરેડી પોલીસને પણ ઇન્વોલ્વ કરી છે, એટલે જે એસઓજી છે અને ડિપાર્ટમેન્ટ બંને સાથે રહી. આમ તો દિલ્હીની નાર્કોટિક બ્યુરો જે છે એ બહુ એક્ટિવ છે અને ખૂબ મોટી રેડો અત્યારે તમે જોયું હશે, ઉત્તર પ્રદેશ, પંજાબ, ચંડીગઢ, હરિયાણા ખૂબ મોટા પ્રમાણની અંદર ઈડીના પણ દરોડા છે અને નાર્કોટિકના દરોડા છે અને લોકો ક્યાં ક્યાં ભાગી ગયેલા છે. Gujarat ની અંદર કંટ્રોલ કરવામાં અમે લગભગ, મેં પહેલા કીધું, પંચાણું સત્તાણું ટકા અમે સફળ થયા છીએ લોકોને સમજાવવામાં. પણ ક્યાંક ને ક્યાંક લોકો આ કરતા હોય છે. પણ ઓનલાઈનની અંદર જે ખુલ્લેઆમ વેચાય છે કેટલાક ડોક્ટરો દ્વારા, વચ્ચે ધોળકાની અંદર, બાવળાની અંદર તમે જોયેલું કે કેટલાક ડોક્ટરો આવા ધંધાની અંદર, હવે એમાં તો તમે કહું શું કરી શકવાના છીએ? હા, અધિકારી અને પોલીસ અને આપણો સમાજ, તમે લોકો તો એટલા બધા એક્ટિવલી આ બધી વસ્તુઓમાં લોકોના સુધી જણાવવા, જાહેર લાવવા પ્રયત્ન કરો છો, પણ દેશના કાયદા એવા છે કે આવા જ લોકો ફરીથી છૂટી જાય છે, ફરીથી આવા જ લોકોને લાયસન્સ મળે છે. એટલે આવા લોકોને એવી રીતે બ્લેક લિસ્ટેડ કરવા જોઈએ કે એમનું જે આધાર કાર્ડ અથવા જે આઈડેન્ટિટી હોય એના ઉપરથી ફરીથી આવા ધંધાની અંદર એમને લાયસન્સ જ ના મળવું જોઈએ.
એટલે એવું કહેવાય કે એક ઉદાહરણરૂપ કાર્યવાહીની અત્યારે જરૂરિયાત છે તેમને.
તો ચોક્કસ સો ટકા સો, કારણ કે દેશના કાયદા એટલા ખરાબ છે કે લોકો કાયદાની ચુંગાલમાંથી નીકળી જાય છે ઇઝીલી. અને ખબર નહીં કે આ સમાજ માટે આવા આવા લોકો માટે કેસ લડતા વકીલોને પણ મારી વિનંતી છે કે જ્યારે યુવાધન આડા રસ્તે જઈ રહ્યું છે ત્યારે આવા કેસ ન લડવા જોઈએ. જેમ કે બળાત્કાર માટે કોઈ કેસ લડતો હોય તો આપણને બધાને ગુસ્સો આવે છે, એમ યુવાધનના આડા રસ્તે લઈ જતા હોય ને એવા લોકો માટે બી જો એડવોકેટ લડતા હોય, કેસ લડતા હોય ને એમને જામીન અપાવતા હોય અથવા કેસની અંદરથી નિર્દોષ છોડાવતા હોય, તો આવા લોકોની સામે પણ આપણે સમાજે આગળ આવી અને આવા લોકોને કડકમાં કડક સજા થાય ને આવા લોકો જો ધંધામાંથી દૂર થાય તો ચોક્કસ આ ફાર્મસિસ્ટના હાથમાં બિઝનેસ રહેશે, ફાર્મસિસ્ટની વેલ્યુ વધશે અને રિયલ સમાજની સાચી સેવા કરી છે એવું દેખાશે આપણને.
બિલકુલ દેવાંગભાઈ, લાગે છે કે ના આપણે ઘણી બધી અવેરનેસની વાત કરી, લોકોને પણ કહ્યું, ઘણા બધા એવા ફાર્માસ્યુટિકલ જે હજુ પણ ઘણી બધી મેડિકલ સ્ટોર્સ છે એ લોકો સામેથી અવેર કરતા હોય છે કે ભાઈ તું આ વસ્તુ ના લે, તું આમ લે, એવું ઘણી ઘણી સારી એવી જે બાબતો છે. પણ લાગે છે કે ના હજુ પણ ક્યાંક જે આ બધી બાબતો અત્યારે તો બંધ થઈ જશે તેમ?
જો આમાં એક મુદ્દો બહુ, હું તમને એક હમણાં જે બનાવ બન્યો ને કે આપણે ઓક્ટોબરમાં જે બનાવ બન્યો, બાળકોના મૃત્યુ થયા, મને લાગે છે મધ્યપ્રદેશમાં તામિલનાડુની કોઈ કંપની હતી અને WHO આ બાબતે બહુ સતર્ક રહે છે, એટલે એણે ઈમેલ લખ્યો ભારત સરકારને, કેટલાક સવાલ કર્યા. એમાં પહેલો સવાલ એવો હતો કે ભાઈ તમારી જે ગુણવત્તા ચકાસણીની સિસ્ટમ છે એ સારી છે, કેવી છે, પરફેક્ટ છે, હંડ્રેડ પર્સન્ટ છે? મતલબ દવાઓ જ્યારે પેલા બને, વચ્ચે પોસ્ટ પ્રોડક્શન ક્વોલિટી એ બધાની. પછી બીજો પ્રશ્ન બન્યો કે પૂછ્યો કે મધ્યપ્રદેશમાં જે ઘટના બની એવી ઘટનાઓ ન બને ભવિષ્યમાં કે બીજું કોઈ કારણથી આવી ઘટનાઓ ન બને તો એના માટે ભારત સરકારે શું પગલાં લીધા છે? ત્રીજો પ્રશ્ન, એક નવો શબ્દ મારા જાણવામાં આવ્યો હતો, ફાર્મેકો ઇન્ટેલિજન્સ. એમ પૂછ્યું હતું WHO કે ફાર્મેકો ઇન્ટેલિજન્સ સિસ્ટમ શું છે, કેવી છે તમારી? મતલબ દવાનું પ્રોડક્શન થાય છે ત્યાંથી લઈને માર્કેટમાં રિટેલર પાસે થઈને ગ્રાહક પાસે આવે, એ સિસ્ટમ કેવી છે, મજબૂત છે? ચોથો સવાલ બહુ અગત્યનો છે, આપે જે પ્રશ્ન પૂછ્યો ને એનો જવાબ થોડો ઘણો મળી જાય કે ઓગણીસો સાડત્રીસમાં અમેરિકામાં આવું બધું ખૂબ ચાલતું હતું, એટલે ઓગણીસો સાડત્રીસમાં આખા નેશન વાઇઝ ઝુંબેશ ચલાવી હતી કે સબસ્ટાન્ડર્ડ દવાઓ, ઝેરી દવાઓ બધી નામશેષ કરી નાખવાની એક ઝાટકે, એવા મેડિકલ સ્ટોર કે વેચનારા એ બધાને પણ ખતમ કરી નાખવાના. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે વર્ષોથી અમેરિકામાં કેટલા કડક કાયદા છે અને નીતિ નિયમો છે તમને દવાઓ લેવા, આપવા, લખવા બાબતના. આપણે કમનસીબે એટલા ઓગણીસો સુડતાલીસ થી આપણે આઝાદ થયા છીએ, એવા પગલા ભરી શક્યા ભરી શક્યા નથી.
જી જી બિલકુલ.
એટલે અને બીજું એક મુદ્દો એ છે કે રિટેલ સ્ટોર ઉપર એ બિઝનેસ છે, બરોબર છે, તો તમારે એથિક્સ અને બિઝનેસનું પલ્લું સમતુલન રાખવું બહુ જરૂરી છે અને બહુ અઘરું કામ છે.
જી જી ઓકે,
નૈતિકતા પહેલા કે બિઝનેસ પહેલા એ અઘરું થઈ જાય છે.
બિલકુલ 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 સાચી વાત છે. તો હવે જોવાનું એ રહ્યું કે મેડિકલ સ્ટોર્સ માટે કાયદા તો આવ્યા છે, પણ તેની સાથે સાથે અવેરનેસની સાથે હવે યોગ્ય કાર્યવાહી જોવા મળે છે કે કેમ, હવે યોગ્ય રીતે અત્યારે તો વેચાણ જોવા મળે છે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે. જશવંતભાઈ અને દેવાંગભાઈ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના વિશેષ કાર્યક્રમ મને આપશે. નમસ્કાર.